ગોધરા કાંડ. મિત્રો, ગોધરા કાંડનું નામ સાંભળતાની સાથે આખું ગુજરાત કમકમાટી ભરી જાય છે, કારણ કે મિત્રો, એ દિવસે ઘટના એવી બની હતી કે અયોધ્યાથી રામ ભક્તો અને હિન્દુઓને ભરી અને નીકળેલી સાબરમતી એક્સપ્રેસ ટ્રેન કે જેને ગોધરા સ્ટેશન પર આવતાની સાથે જ ત્યાં 2000 જેટલા મુસલમાની ટોળાએ તેમના ઉપર પથ્થરમારો કર્યો અને પછી આ ટ્રેનમાં આગ લગાવી દેવામાં આવી હતી અને એમાં હિન્દુ સ્ત્રીઓ, બાળકો અને આપણા હિન્દુ ભાઈઓ તેમાં જીવતા બળીને ખાખ થઈ જાય છે. અને આ ઘટના બન્યા પછી આખા ગુજરાતમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે ભારે લડાઈઓ અને કોમી થઈ જાય છે અને આખું ગુજરાત બંધનું એલાન થઈ જાય છે. તો મિત્રો, શું હતી આ ઘટના અને આ ગોધરા કાંડ કેમ થયો હતો અને આ ટ્રેન સળગાવવા પાછળ કોનો હાથ હતો અને આ ઘટના બનવા પાછળનું મુખ્ય કારણ શું હતું? તો ચાલો મિત્રો, આ ઘટનાને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, ફેબ્રુઆરી 2002માં વિશ્વ હિન્દુ પરિષદના કહેવા પ્રમાણે રામની જન્મભૂમિ અયોધ્યામાં એક મોટા યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને તેમાં આપણા ભારત દેશના ખૂણા ખૂણામાંથી લાખો હિન્દુઓ અયોધ્યા પહોંચે છે અને એવા સમયે આપણા ગુજરાતમાંથી પણ હજારોની સંખ્યામાં રામ ભક્તો અને હિન્દુઓ ત્યાં પહોંચે છે અને અયોધ્યામાં પહોંચી રામ મંદિર બનાવવા માટે તેઓ પણ પોતાનો સમય આપે છે અને 25 ફેબ્રુઆરીના રોજ આ સમારોહ પૂરો થાય છે. તેથી આપણા દેશમાંથી આવેલા ઠેર ઠેર જગ્યાએથી જેટલા પણ હિન્દુઓ અને રામ ભક્તો હતા તે પાછા હવે પોતપોતાની જગ્યાએ જવા માટે તૈયાર થઈ ગયા છે. અને ત્યારે આપણા ગુજરાતમાંથી ગયેલા 1700 જેટલા માણસો કે જે અયોધ્યાના રેલવે સ્ટેશન પર પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેઓ પણ પોતાના ઘરે જવા માટે હવે આ અમદાવાદની સાબરમતી એક્સપ્રેસ ટ્રેનમાં બેસે છે અને ત્યાંથી બેસી અને નીકળે છે પોતાના ઘર તરફ. અને આજે તો આ ટ્રેનમાં બેઠેલા આ રામ ભક્તો અને સેવકો કે જે ખૂબ જ ખુશ હતા, તેથી રામના નામના તેઓ નારા લગાવી રહ્યા છે. તો અમુક માણસો તો રામના નામના ભજન ગાઈ રહ્યા છે, તો અમુક માણસો તો ત્યાં તેમણે જે વાતચીત કરી હતી અને જે પોતાનો સમય આપ્યો હતો એની ચર્ચાઓ થઈ રહી હતી. પરંતુ મિત્રો, એમને ખબર નથી કે થોડી જ વારમાં એમની સાથે શું ઘટના બનવાની છે. અને આમ 1700 માણસોને લઈ અને આ સાબરમતી ટ્રેન ત્યાંથી ચાલી નીકળે છે અને 27 ફેબ્રુઆરીની વહેલી સવારે 6:30 કલાકે દાહોદ પહોંચે છે અને ત્યાંથી ઉપડી અને વહેલી સવારે 7:43 ગોધરા પહોંચે છે.
અને ગોધરા પહોંચ્યા પછી ત્યાં થોડીક વાર આ રામ ભક્તો અને સેવકો ત્યાં ચા પાણી કરે છે અને પછી ત્યાંથી ટ્રેન જેવી ઉપડે છે એની સાથે જ ટ્રેનમાંથી કોઈક વ્યક્તિએ ઇમરજન્સી ચેનને ખીચે છે અને જેવી ઇમરજન્સી ચેન ખીચાણી એની સાથે જ ટ્રેન ચલાવી રહેલો પાયલોટ કે જે ઇમરજન્સી બ્રેક મારે છે અને જેવી બ્રેક મારી અને ટ્રેન ઊભી રહી જાય છે ત્યાં મિત્રો એક બે વાર નહીં પરંતુ વારંવાર આ ઇમરજન્સી ચેનને ખીંચવામાં આવી હતી, તેથી ટ્રેન ત્યાં ઊભી રહી જાય છે અને એની સાથે જ 2000 માણસોનું ટોળું ત્યાં રાક્ષસોની જેમ દોડીને આવે છે અને પછી ત્યાં પથ્થરમારો શરૂ કરી નાખે છે. અને જેવો આ ટ્રેન ઉપર પથ્થરમારો શરૂ કર્યો એની સાથે જ આ હિન્દુ ભક્તો કે જે ટ્રેનમાં હતા તેમણે પોતાની રક્ષા કરવા માટે આ ટ્રેનની જે બારીઓ હતી તેને બંધ કરી નાખી અને જેવી બારીઓ બંધ કરી એની સાથે જ તેનો ફાયદો ઉઠાવી અને આ 2000 ટોળાના અમુક માણસો કે જે આ ટ્રેનમાં ચડી જાય છે. અને મિત્રો, સૌથી વધારે આ ટ્રેનના બે ડબ્બાને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો, S5 અને S6, કે જેમાં વધારે ને વધારે રામ ભક્તો હતા. અને આ ટોળાએ પથ્થરમારો તો કર્યો, પરંતુ પથ્થરમારો કર્યા પછી આ ટ્રેનની સાથે તેઓ જે કરે છે તેનાથી આખો ભારત દેશ કમકમાટી ભરી જાય છે. કારણ કે મિત્રો, આ માણસોએ પહેલાંથી જ પ્લાન તૈયાર કરી નાખ્યો હતો અને જ્યાં ટ્રેન ઊભી રહી ગઈ હતી તેની બાજુમાં જ એક અમન ગેસ્ટ હાઉસ હતો અને આગળના દિવસે જ તેમણે આ પ્લાન બનાવી દીધો હતો અને મિટિંગ થઈ ગઈ હતી અને 40 લીટર પેટ્રોલ પહેલાંથી લાવી દેવામાં આવ્યું હતું. અને પછી તો આ ટ્રેનમાં ચડ્યા પછી આ માણસોએ આ ટ્રેનને સીધે સીધી સળગાવવાનું શરૂ કરી નાખ્યું અને તેઓ 4 ડબ્બામાં આગ લગાવી નાખે છે અને આ આગ એટલી ભીષણ હોય છે અને એટલી જલ્દી સ્વરૂપ ધારણ કરી નાખે છે કે તેમાં રહેલા આ માણસોને બહાર કાઢવાનો અને નીકળવાનો કોઈ ચાન્સ મળ્યો જ નહીં. અને પછી તો ક્ષણભર વારમાં આ ચારે ચાર ડબ્બાઓ ભળભળ બળવા લાગ્યા અને તેમાં હિન્દુઓ અને રામ ભક્તો ભળભળ બળી રહ્યા છે, રાડો પાડી રહ્યા છે, તેમની ચીસો બહાર સંભળાઈ રહી છે, પરંતુ તેઓ બહાર નથી નીકળી શકતા. અને હિન્દુઓ આ સાબરમતી ટ્રેનમાં જીવતા સળગીને લાશ બની જાય છે, મોતને ઘાટ ઉતરી જાય છે મિત્રો. અને આ 2000 માણસોનું જે ટોળું આવ્યું હતું તે એટલું રાક્ષસી હતું કે ત્યાં ફાયર બ્રિગેડ આવે છે તેને પણ તેઓ રસ્તો નથી આપતા, વચ્ચે રોકી રાખે છે, પરંતુ આ લાગી રહેલી આગને બુઝાવવા માટે તેને આ ટ્રેન સુધી આવવા નથી દેતા. અને આ ટ્રેનની ભીષણ આગમાં 59 લોકો સળગીને મોતને ઘાટ ઉતરી જાય છે, જેમાં 22 પુરુષ, 27 સ્ત્રીઓ અને 10 બાળકો હતા કે જે જીવતા ને જીવતા સળગી ગયા હતા અને 48 લોકો ઘાયલ થયા હતા.
અને મિત્રો, આજે 59 લોકો મરી ગયા હતા, તેઓ એકદમ નિર્દોષ હતા. તેમનું ક્યારેય કોઈની સાથે કોઈ ઝઘડો નહોતો, એમનું ક્યારેય કોઈનું ખોટું પણ નહોતું કર્યું. તેઓ ખાલી રામના મંદિરના સમર્થન માટે પોતાનો સમય આપીને ગયા હતા અને એટલા જ વાકમાં તેમને જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. અને મિત્રો, તેઓ તો બળીને ખાખ થઈ ગયા. પરંતુ મિત્રો, આજે પણ તમે ગોધરા સ્ટેશનેથી નીકળો કે પસાર થાઓ તો ત્યાં બાજુમાં આજે પણ એ સાબરમતી એક્સપ્રેસના ડબ્બા સળગેલા આજે પણ એવી ને એવી હાલતમાં પડ્યા છે. અને એ ડબ્બાને જોતાની સાથે જ તમને આજે પણ આ ગોજારી ઘટના યાદ આવી જશે. અને મિત્રો, એ ડબ્બાની અંદર જઈને તમે જોશો ને તો ત્યાં 59 માણસો કે જે સાવ નિર્દોષ હતા અને જીવતા સળગી ગયા હતા ને, એ માણસોના અવાજ આજે પણ તમને કાનોમાં ગુંજતા હોય એવું લાગશે કે જાણે તેઓ તમને પોકારી પોકારીને કહી રહ્યા છે કે અમારો શું વાંક હતો, અમે કોઈનું શું બગાડ્યું હતું કે અમને અને અમારા બાળકોને આમ જીવતાને જીવતા સળગાવી દેવામાં આવ્યા છે. અને મિત્રો, એ સમયે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી, અને એમને જ્યારે આ વાતની ખબર પડી એની સાથે જ તેઓ તાત્કાલિક એક ઉચ્ચ કક્ષાની મિટિંગ કરે છે, કારણ કે તેમને ખબર હતી કે આ મુસલમાન સમુદાય દ્વારા આવો હત્યાકાંડ કરવામાં આવ્યો છે તો આપણા હિન્દુઓ ચૂપ નહીં બેસે અને તેઓ બદલો લેવા જરૂર પહોંચશે. અને જો આવું થશે તો બંને કોમી વચ્ચે કોમવાદ થઈ જશે અને ગુજરાતની ઠેર ઠેર જગ્યાએ દંગાઓ થઈ જશે. અને એટલા માટે તેઓ એક પોલીસની મોટી ટુકડી તૈયાર કરે છે કે આ સમગ્ર ઘટનાને કાબૂ કરી શકાય. પરંતુ મિત્રો, જે વાતનો ડર હતો એ જ થાય છે. અને આ ટ્રેનમાં સળગી ગયેલા જે રામ ભક્તો અને હિન્દુઓ હતા એમને એક ટ્રકમાં નાખી અને જ્યારે આ અમદાવાદમાં લાવવામાં આવ્યા ત્યારે આ ઘટનાની જાણ જેને જેને પણ થાય છે તેના ખૂન ઉકળી જાય છે. અને જ્યારે વિશ્વ હિન્દુ પરિષદમાં જ્યારે આ લાશોને લઈ જવામાં આવી ત્યારે તેઓ કહેવા લાગ્યા કે આ બધી હત્યા કરનારાઓને હવે સજા જરૂર મળશે, કારણ કે આ સંગઠન ખાલી એટલા માટે ત્યાં ગયું હતું કે ત્યાં રામના મંદિર માટે કંઈક સમર્થન આપી શકે અને એમને આવું કારમું મોત આપ્યું છે, એમને જીવતા સળગાવ્યા છે, તો આનો બદલો લેવામાં જરૂર આવશે. અને પછી તો જે જે હિન્દુએ આ સ્ત્રીઓ, બાળકો અને આ હિન્દુ ભાઈઓની બળી ગયેલી લાશો જોઈ એની સાથે જ તેઓ ભડકી ઉઠ્યા. અને પછી તો તેઓ રોડ ઉપર આવી અને નારા લગાવવા લાગ્યા અને મોટી મોટી સંખ્યામાં રેલીઓ કાઢવા લાગ્યા. અને તેમના સૂત્રો હતા મોતના બદલે મોત અને ખૂનના બદલે ખૂન.
અને આમ પછી તો આ ઘટનાનો માહોલ આખા ગુજરાતમાં ફેલાઈ ગયો અને 28 ફેબ્રુઆરીના રોજ આખા ગુજરાતને બંધનું એલાન કરી દેવામાં આવ્યું અને જેની આગેવાની વિશ્વ હિન્દુ પરિષદ લઈ રહ્યું હતું. અને પછી તો આખા ગુજરાતમાં કોમવાદ ફાટી નીકળે છે. ઠેર ઠેર જગ્યાએ મારપીટ, લૂંટફાટ અને હત્યાઓ થવા લાગી. અને જ્યાં જ્યાં મુસલમાનો રહેતા હતા અને જ્યાં એમના એરિયા હતા ત્યાં હિન્દુઓ પહોંચી પહોંચી અને તેમને મારવા લાગ્યા અને ઘરમાં પડી પડી અને એમને મારવા લાગ્યા. ત્યારે હિન્દુ મુસ્લિમની વચ્ચે આવી લડાઈઓ ભારે થવા લાગી. અને પછી તો ગુજરાતની ઠેર ઠેર જગ્યા ઉપર એટલી હત્યાઓ થવા લાગી કે એક વાત સાંભળ્યા પછી બીજી વાત, બીજી વાત પછી ત્રીજી વાત, આમ બસ હર કોઈના મોઢે આ જ વાતો હતી. અને મિત્રો, પછી તો આ આગ એટલી ભડકી ઉઠી કે આખા સમગ્ર ગુજરાતના મોટા મોટા શહેરોથી લઈ નાના નાના ગામડાઓ અને શેરીઓમાં બધે જ બસ હિંસાઓ થવા લાગી, મારપીટ અને કાપી નાખવાની ઘટનાઓ બનવા લાગી. અને ત્યારે મિત્રો, વડોદરાના હનુમાન ટેકરી વિસ્તારમાં એક બેસ્ટ બેકરી હતી અને એમાં ઘણા મુસલમાનો ત્યાં કામ કરતા હતા. ત્યારે રાત્રિના સમયે આ મોટું સંગઠન એકઠું થયું અને પછી આ બેકરીમાં આગ લગાવી દેવામાં આવે છે અને જેમાં 14 માણસોને જીવતા સળગાવી દેવામાં આવે છે. અને આ ભીડે એટલું રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું કે અમદાવાદની ઠેર ઠેર જગ્યાએ તેઓ હિંસા કરી રહ્યા હતા. અને અમદાવાદની એક સોસાયટી ગુલમર્ગ કે એ સોસાયટીમાં પણ તેમણે હાહાકાર મચાવ્યો હતો. અને આ સોસાયટીના માણસોને ખબર પડી ગઈ હતી તેમની સાથે જરૂર કંઈક ઘટના બનવાની છે, તેથી તેઓ પહેલાંથી જ પોલીસને ફોન ઉપર ફોન કરવા લાગ્યા કે અમારી સોસાયટી ખતરામાં છે, અમને બચાવી લો. પરંતુ મિત્રો, આ બધી જગ્યાએ એટલા બધા દંગાઓ થઈ રહ્યા હતા કે પોલીસ આ સોસાયટી સુધી પહોંચી શકતી નથી. અને આ સોસાયટીમાં કોંગ્રેસના ભૂતપૂર્વ સાંસદ એહસાન જાફરી પણ રહેતા હતા. અને મિત્રો, ત્યાં પોલીસ તો નથી આવી શકતી, પરંતુ બીજા દિવસે જ્યારે વહેલી સવારે આર્મી આવે છે અને આવીને જુએ છે તો ત્યાં આ એહસાન જાફરીને જીવતા સળગાવી દેવામાં આવ્યા છે અને એમની સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા બીજા 69 જેટલા મુસલમાનોને પણ જીવતા સળગાવી નાખવામાં આવ્યા હતા. આમ ત્યાં એક શમશાન ઘાટ બની જાય છે. અને આમ આવું મોતનું તાંડવ ખાલી આ એક જ જગ્યાએ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યું હોય છે. અને આવી જ એક મોટી બીજી ઘટના નરોડા પાટિયાની બાજુમાં થઈ હતી અને ત્યાં ઘણા બધા મુસલમાનો રહેતા હતા અને ત્યાં 5000 જેટલા હિન્દુઓનું સંગઠન બની અને 10 કલાક સુધી એ વિસ્તારમાં તેમણે હાહાકાર મચાવ્યો હતો અને જેમાં તેમણે 97 જેટલા માણસોને મોતને ઘાટ ઉતારી દીધા હતા. અને ત્યારે એ વિસ્તારમાં અમુક માણસો કે જે પોતાના ઘર વાંકી અને અંદર ઘૂસી ગયા હતા, ત્યારે તેમને ઘરના ઉપરથી અંદર પડી પડી અને મારવામાં આવ્યા હતા. અને આ ઘટના માટે બજરંગ દળના લીડર બાબુ બજરંગીને આજીવન કારાવાસની સજા કરવામાં આવી હતી. અને આમ આ કોમી હુલ્લડ કે જે બંને કોમ વચ્ચે હિંસા અને હુલ્લડ શરૂ થયા, જે જૂન મહિનાના મધ્ય સુધી ચાલ્યું હતું અને તેમાં 790 મુસલમાન અને 254 હિન્દુઓ મોતને ઘાટ ઉતરી ગયા હતા અને અન્ય 223 જેટલા લોકો ખોવાયેલા જાહેર કરવામાં આવ્યા હતા અને 536 ધાર્મિક સ્થળોને નુકસાન થયું હતું, જેમાં 273 દરગાહ, 241 મસ્જિદ, 19 મંદિરો અને 3 દેવળોનો સમાવેશ થાય છે. અંદાજે 61,000 મુસલમાનો અને 10,000 હિન્દુઓને પોતાના ઘર છોડવા પડ્યા હતા અને આ હુલ્લડને અટકાવવા માટે 27,901 હિન્દુઓ અને 7,651 મુસલમાનોની ધરપકડ કરવામાં આવી હતી. અને મિત્રો, આ ગોધરાકાંડ હત્યામાં જે સાબરમતી એક્સપ્રેસને સળગાવવામાં આવી હતી તેમાં 31 મુસલમાનોને ગિરફ્તાર કરવામાં આવ્યા હતા. 2011માં એસઆઈટી કોર્ટે 11 મુસલમાનોને ફાંસીની સજા અને 20ને ઉંમરકેદની સજા સંભળાવી હતી. અને ત્યાર પછી 2017માં ગુજરાત હાઈકોર્ટે આ 11 માણસોને જે ફાંસીની સજા એસઆઈટીએ સંભળાવી હતી તે સજા માફ કરી અને એમને પણ ઉંમરકેદની સજા સંભળાવી દેવામાં આવી હતી. આમ 31એ 31 મુસલમાનોને આ હત્યાની પાછળ ઉંમરકેદની સજા થાય છે. અને મિત્રો, આ હત્યાકાંડ થવાની પાછળ કોમવાદ હતો. આમાં હિન્દુઓ અને મુસલમાનોનો ઝઘડો હતો અને તેમણે આવી રીતે આ હત્યાકાંડ રચ્યો હતો. તો મિત્રો, આવી સત્ય ઘટનાઓ અને આવા સાચા સાચા ન્યૂઝ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, ખૂબ જ જલ્દી એક નવા સાચા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી જય માતાજી.